નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રાજકોટ, ગોંડલ, જામનગર, જુનાગઢ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, તમે આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો, ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો તથા દરરોજ તાજા બજાર ભાવના વીડિયો તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. મિત્રો, આજે તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસ અને રવિવાર હોવાથી દરેક માર્કેટ યાર્ડ બંધ રહેશે, પણ આવ આપણે આવતીકાલ એટલે કે તારીખ બાર એક બે હજાર છવ્વીસ અને સોમવારના રોજ જે બજાર ભાવ રહી શકે છે તેનું અનુમાન આપણે આ વિડીયોમાં લગાવશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ વિડીયોની. શરૂઆત કરીએ રાજકોટ બજાર ભાવથી. રાજકોટમાં કપાસનો ભાવ બારસો એકાવનથી સોળસો એક, ઘઉં લોકલ પાંચસો બારથી પાંચસો આડત્રીસ, ઘઉં ટુકડા ચારસોથી છસો એકાવન, મગફળી ઝીણી અગિયારસો સોતેરથી તેરસો સન્નું, સિંગદાણા જાડા તેરસો એકાણુંથી સોળસો એક, સિંગ ફાડિયા નવસો ચાલીસથી પંદરસો એકોતેર, એડા એક હજારથી તેરસો છવ્વીસ, જીરું બત્રીસો એકાવનથી બેતાલીસો એકતાલીસ, ધાણા એક હજાર એકાવનથી બે હજાર છ, ડુંગળી લાલ એક્યાસીથી ત્રણસો એકતાલીસ, અડદ નવસો એકસાઠથી ચૌદસો અગિયાર, મઠ નવસો એકથી અગિયારસો છવ્વીસ, તુવેર નવસોથી ચૌદસો એકાવન, ગવારનું બી નવસો એક્યાસીથી નવસો એક્યાસી, મગફળી જાડી એક હજાર એકાણુંથી તેરસો એક્યાસી, નવા ધાણા ત્રેવીસો છવ્વીસથી ત્રેવીસો છવ્વીસ, નવી ધાણી સોળસો સોતેરથી સોળસો સોતેર, નવું જીરું છપ્પનસો એકાવનથી છપ્પનસો એકાવન. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ બજાર ભાવની. ગોંડલમાં સફેદ ચણાનો ભાવ એક હજાર છેતાલીસથી ઓગણીસો એકાવન, મગફળી છાસઠ નંબર બારસોથી સોળસો અગિયાર, તલ પંદરસો એકથી એકવીસો એકવીસ, ધાણા બારસોથી ઓગણીસો સોતેર, ડુંગળી સફેદ બસો એકથી ત્રણસો એકાવન, બાજરો ત્રણસો એકતાલીસથી ચારસો અગિયાર, જુવાર ચારસો એક્યાસીથી નવસો એકાણું, મકાઈ ચારસો અગિયારથી ચારસો એકવીસ, મકાઈ નવસો એકાણુંથી અઢારસો એકસાઠ, ચણા એક હજાર એકથી અગિયારસો અગિયાર, વાલ સાતસો સોતેરથી એક હજાર અગિયાર, સોળા આઠસો એકાવનથી બારસો એકવીસ, સોયાબીન સાતસો પચાસથી નવસો એકોતેર, કઠોળ પાંચસો પચાસથી પાંચસો પચાસ, જુવાર સાતસોથી આઠસો સિત્તેર, બાજરો ત્રણસોથી ચારસો પચાસ, ઘઉં ચારસોથી પાંચસો છેતાલીસ, મગ તેરસોથી સોળસો સિત્તેર, અડદ આઠસોથી ચૌદસો.
તુવેર એક હજારથી તેરસો પચાસ, ચોળા એક હજારથી બારસો ચાલીસ, મેથી આઠસોથી આઠસો પચાસ, ચણા અગિયારસોથી તેરસો પંચાવન, ચણા સફેદ એક હજાર અગિયારસોથી અઢારસો સાઠ, એયડા એક હજાર નેવુંથી બારસો એકસાઠ, તલ અઢારસોથી બે હજાર પચાસ, રાયડો નવસો પંચોતેરથી બારસો દસ, વટાણા નવસો પચાસથી પંદરસો પાંત્રીસ, કપાસ એક હજારથી પંદરસો એંસી, જીરું ઓગણત્રીસો પંચોતેરથી એકતાલીસો પંચ્યાસી, અજમો પંદરસોથી સાડત્રીસો પચાસ, અજમાની ભૂસી પચાસથી પચીસો ચાલીસ, ધાણા ચૌદસોથી ઓગણીસો, મરચાં બારસોથી પાંચ હજાર. આગળ તો મિત્રો આગળ વાત કરીએ જામનગર બજાર ભાવની. જામનગરમાં ઘઉંનો ભાવ પાંચસોથી પાંચસો ઓગણત્રીસ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ઓગણચાલીસ, બાજરો ત્રણસોથી ત્રણસો આડત્રીસ, ચણા એક હજારથી અગિયારસો તેર, ચણા સફેદ એક હજારથી સત્તરસો, અડદ અગિયારસોથી પંદરસો ચોસઠ, તુવેર બારસો પંચોતેરથી પંદરસો સડસઠ, મગફળી ઝીણી એક હજારથી તેરસો ત્રણ, મગફળી જાડી એક હજાર ત્રીસથી તેરસો સિત્તેર. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની. જુનાગઢમાં કપાસનો ભાવ એક હજાર ચાલીસથી સોળસો દસ, સિંગ મઠ્ઠી નવસોથી તેરસો પચાસ, સિંગ સાસઠ નંબર અગિયારસો નેવુંથી અગિયારસો નેવું, ગિરનાર સિંગ એક હજાર પંચાવનથી તેરસો પંચોતેર, સિંગ મોટી નવસો ત્રીસથી ચૌદસો પાંચ, સિંગદાણા એક હજાર પચાસથી સોળસો વીસ, સિંગ ફાડિયા ચૌદસો પંચોતેરથી ચૌદસો પંચાણું, તલ સફેદ નવસો નેવુંથી બાવીસો પચાસ, કાળા તલ પચીસોથી ચાર હજાર. તો મિત્રો આ હતા આજના તાજા બજાર ભાવનો વીડિયો. તમને આપણો આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો, સાથે વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.